તળ ગામ બાબતે ખાસ બાબત, જે કૃષિ રાહત પેકેજની અરજીઓ મેળવવાની બાબતમાં તળ ગામના વિશેષ શ્રી વિપુલભાઈ લાખણોત્રા દ્વારા તમામ ગામના ખેડૂતોની અરજીઓ મેળવી અને પોતાના આઈડીમાંથી ઓનલાઈન કરી અને ગ્રામસેવકના આઈડીમાં મોકલવામાં આવેલ. ત્યારબાદ ગ્રામસેવક દ્વારા વિગતવાર અને મેન્યુઅલ અરજીઓ તપાસતા અંદાજે 10-11 કેસમાં શંકાસ્પદ લાગતા મેન્યુઅલ અરજીઓ અને ઓનલાઈન અરજીઓની ચકાસણી કરતા અંદાજે 10-11 લોકોના ડુપ્લિકેટ આધાર નંબર આપી અને ડબલ અરજીઓ કરવામાં આવેલ છે. હા, એમાંથી મૃતકની સંખ્યા 5ની છે અને ગામ બહાર અન્ય વસ્તારની સંખ્યા 3 છે. હા, એવા તપાસને અંતે 3 લોકો લંડન હોય એવું જાહેર થયેલ છે. હવે આગળની કાર્યવાહી કરવા માટે એમની IT કમિટીની બેઠક બોલાવવાની હોય છે અને IT કમિટીમાં તપાસ અહેવાલ વંચાણે લઈ અને વીસીને છૂટા કરવા જેવી કાર્યવાહી કરવાની હોય છે. હા, અમારી તપાસ ટીમ દરમિયાન વીસીએ આવી બાબત પોતે સ્વીકારી છે.
શું થશે વીસીના?
આગળની કાર્યવાહી માટે અમે ગ્રામ પંચાયતના IT કમિટીની બેઠક બોલાવવાની સૂચના આપી દીધી છે. IT કમિટીનો નિર્ણય થયા વીસીને કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર જણાય છૂટો પણ કરવામાં આવશે.